પેલા આપણે ત્યાં katha છે, એક વખત લક્ષ્મીજી સમુદ્રમાંથી નીકળ્યા ને અને નારાયણને પરિણ્યા, અને ભગવાન નારાયણ એને વૈકુંઠમાં લઈ ગયા. વૈકુંઠમાં આ એટલો બધો આનંદ, એટલો બધો આનંદ. પણ પછી વૈકુંઠથી લક્ષ્મી કંટાળી ગયા. જે લોકો અમેરિકા જાય ને એને બહુ ઈચ્છા થાય, અમેરિકા જલ્દી જાય, જલ્દી અમેરિકા જાય, જલ્દી અમેરિકા. પણ અમેરિકામાં બે મહિના કાઢે ને પછી એને ખબર પડે, પછી એમ થાય કે જલ્દી હવે પાછા. એવા વૈકુંઠમાં તો એની શોભા તો અપૂર્વ. પણ પછી લક્ષ્મીજી કંટાળી ગયા. લક્ષ્મીજીએ ભગવાનને કીધું, તમે જ્યારથી પરણીને મને લાવ્યા ત્યારથી અહીંયા એક જ જગ્યાએ રાખી, ક્યાંય ફરવા લઈ ગયા? આ જગત કેવું બધું ફરવા, આ વેકેશનમાં જો લોકો ક્યાં ક્યાં જાય છે. આ બધા katha કરવા પૂરી ગયા જો, તમે મને ક્યાં લઈ ગયા? તો ભગવાને કીધું, ભાઈ આ વૈકુંઠ કરતા સારું સ્થાન કયું છે? વૈકુંઠ કરતા સારી જગ્યા કઈ છે? અને લક્ષ્મીજી કીધું, તમારે કોઈ મિત્ર મિત્ર છે કે નહીં, કોઈ ફ્રેન્ડ? તો આપણે એને ત્યાં બે ત્રણ દિવસ જઈને રહીએ તો જરા આપણને આમ મજા આવે, ચેન્જ ચેન્જ મળે. હા, એટલે ભગવાન વિષ્ણુએ કીધું, એક ફ્રેન્ડ છે મારો. હા, કોણ? મહાદેવ. મહાદેવ તમારા ફ્રેન્ડ છે? શંકર બોલે, હા, ક્લોઝ ફ્રેન્ડ, હા, બિલકુલ નિકટના. હા, હરિહર એક સ્વરૂપ અંતર નવ દર્શન, હરિહર એક સ્વરૂપ. તો આપણે ત્યાં જઈએ તો એને ઘરે. તો ભગવાન વિષ્ણુને પણ ઈચ્છા હતી કે મહાદેવજીને ઘણા સમયથી મળ્યો નથી, જરા બે ત્રણ દિવસ મળી આવું. એ રહે છે ક્યાં? લક્ષ્મીજી પૂછ્યું. બોલે કૈલાસ. બોલે ત્યાં તો બહુ મજા આવશે, બરફના પર્વતો ને એ બધી ઠંડી ઠંડી હવા હોય ને. ચાલો, ભગવાન નારાયણ ને લક્ષ્મી કૈલાસ ગયા. બિલકુલ ટોચ પર પહોંચ્યા ને તો એક સ્મશાન, એમાં થોડા લાકડા, બાજુમાં બળદ બેઠો હતો, બે ત્રણ સાપ ફરતા હતા. કારણ કે કાંઈ ભગવાન શંકર ચોવીસ કલાક નહોતા પહેરી રાખતા હો. હા, એ તો ક્યાંક દાગીના તો ક્યારે પહેરે, ક્યાંક ફંક્શનમાં જવાનું હોય ત્યારે, એટલે ક્યાંક પ્રસંગે જવાનું હોય ત્યારે એ દાગીનો. હા, બાકી એને કહે કે તું જરા હમણાં આરામ કર.
અને આપણે ત્યાં શું છે કે બહેનો અથવા પુરુષો, પુરુષોને આમ આમ કેટલી જોડ શર્ટ હોય, કેટલી જોડ એના પેલા જૂતા હોય, બધું અલગ આમ ઘણી બધી સંખ્યામાં રાખે ને. બહેનો પાસે કેટલી બધી સાડીઓ હોય, કેટલા બધા આજે આ હાર પહેરવું, આજે આ પહેરવું, આજે આ કંગન પહેરવું, કયા પહેરવું. એમ ભગવાન શંકર પાસે જાત જાતના સાત આઠ પ્રકારના આ હતા. આજ કયો ગળામાં નાખવો એ નક્કી કરતા. હા, પછી પાછા અલગ અલગ સાઈઝના પણ હતા. અહીંયા પણ નાગ જ પહેરતા, અહીંયા કંકણ, હા, જનોઈમાં પણ નાગ, હા એવું લખ્યું છે. કમરબંધમાં પણ નાગ, મુગુટમાં પણ, હા, એ એવી સાઈઝનો પકડેલો. એ પાછો નાગ એવો કયાગરો કે આમ વીંટાઈ જાય અહીંયા. હવે એ બધા ફરતા હતા. થોડે દૂર એક સિંહ બેઠો હતો અને એની દૂર આમ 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 ખૂણામાં કાચબો હતો. આમ આ કોઈને ભેગા રખાય એવા હતા જ નહીં. હા, સિંહને અને બળદને બને નહીં એટલે બેને જુદા રાખવા પડે. આ શંકરના મંદિરમાં પણ તમે જુઓ ને, હા, પોઠીઓ અને સિંહ બે અંદર, સિંહ અંદર છે ને ભગવાન શંકરનો પોઠિયો બહાર છે, નાગ અંદર છે અને કાચબો બહાર. આમ આને ભેગા રાખવા કેમ એને? એવા ઝઘડે, ભેગા કરો ઝઘડે. અને ભગવાન શિવ અને પાર્વતી બેઠા છે. એટલે ભગવાન શંકરે જોયું વિષ્ણુ ભગવાન આવે છે, નારાયણ આવે છે. એટલે ભગવાન શંકર તો છલાંગ મારીને દોડ્યા અને એવા ભેટ્યા ભગવાન નારાયણને. લક્ષ્મીજી બહુ રાજી થયા અને ભગવાન એટલા બધા ખુશ, એટલા બધા મુખના ઉપર એટલું હાસ્ય. લક્ષ્મીજીને એમ થયું કે મારા સ્વામીને આ મહાદેવજી બહુ ગમે છે અને મહાદેવજી મારા સ્વામી હારે પ્રેમ બહુ કરે છે. પછી પાર્વતી અને લક્ષ્મીજી મળ્યા, હા, બધાને બેઠા, વાતું ચાલુ કરી. વાતું કરતા કરતા બે ત્રણ દિવસ નીકળી ગયા. લક્ષ્મીજીને મનમાં એમ કે આ બે ફરવા નીકળ્યા છે અને રસ્તામાં આપણને મળી ગયા છે. આ હમણાં એમ કહેશે કે હવે આપણે ઘેરે જઈએ, એટલે આનું ક્યાંક ઘર આજુબાજુ હશે, ક્યાંક બંગલો, મકાન કાંઈક. પણ બે ત્રણ દિવસમાં એ આવ્યું જ નહીં કે તમે ઘરે હાલો. એટલે લક્ષ્મીજીએ વિચાર્યું કે આ બે અહીંયા રહેતા હશે.
રજા માગી ભગવાન વિષ્ણુએ. જેવી રજા માગી એટલે મહાદેવજીએ કીધું, પ્રભુ પધારતા રહેજો. બોલે, આપ પણ ક્યારેક ઈચ્છા થાય તો વૈકુંઠ આવજો. હા, આવીશ. એટલે પછી લક્ષ્મીજીને નક્કી થયું કે આ મારા મારા નારાયણનો મિત્ર છે, પણ બિચારો ગરીબ બહુ છે, એની પાસે કઈ સગવડતા નથી. એટલે થોડે દૂર ગયા ને એટલે લક્ષ્મીજીએ નારાયણને કીધું, ભગવાન, આ તમને આ મહાદેવ બહુ ગમે છે? બોલે, બહુ ગમે છે. તમે એને યારે બહુ પ્રેમ કરો છો? બહુ પ્રેમ કરું છું. તો ભગવાન, આ થોડી એના પર કૃપા કરી દઉં. નારાયણે કીધું, શું કહેવા માંગો છો? બોલે, બિચારો બહુ ગરીબ છે, થોડીક કૃપા કરી દઉં. અને લક્ષ્મીજી કૃપા કરે પછી શું કઈ બાકી રહે? એટલે ભગવાન નારાયણે લક્ષ્મીને કીધું, ધીરે બોલો, ત્યાં સુધી અવાજ ન જવો જોઈએ, એ સાંભ એ સાંભળી ન જાય ક્યાંક. કેમ દેવી, તમે આને ગરીબ માનો છો? આ સ્મશાનમાં ભસ્મનો ઢગલો દેખાય છે? હા, એ રાખની એક ચપટી ભભૂતમાં કુબેરનો આખો ખજાનો આવી જાય દેવી.
બખાન ક્યા કરું મેં રાખો કી ઢેર કા, ચપટી
ચપટી ભભૂત મેં ખજાના કુબેર કા, બખાન ક્યા
કરું મેં રાખો કી ઢેર કા,
ચપટી ભભૂત મેં ખજાના
કુબેર કા.
બડા હૈ તેરા દાઈ જા બડા ઉદાર તું, આયો શરણ તિહારે પ્રભુ પાર તાર તું. કૈલાસ કે નિવાસી નમો બાર બાર, આયો શરણ તિહારે
પ્રભુ તાર તાર તું.
क्या क्या नहीं दिया है हम क्या प्रमाण दे, बसे गए त्रिलोक शंभु
તેરે નામ સે ક્યા ક્યા નહીં દિયા હૈ હમ ક્યા પ્રમાણ
દે, બસે ગયે
શંભુ તેરે
નામ સે.
ये ગંગાધાર મુક્તિ દ્વાર
તાર તું આયો શરણ તિહારે પ્રભુ પાર તાર તું, કૈલાસ કે નિવાસી
નમો બાર બાર હું
આયો શરણ તિહારે પ્રભુ પાર તાર
તું.
એટલે ભગવાન શંકર સ્મશાનેશ્વા ક્રીડા સ્મરહર પિશાચા સહચરા ચિતા ભસ્માલે પસ્ત્રગપી ન કરોટી પરિકરા.